આઈપીએલના 2024માં બુધવારે મેદાનમાં અંદર અને મેચ ખતમ થયા બાદ કંઈક એવું જોવા મળ્યું જે પહેલા ભાગ્યે જ જોવા મળ્યું હતું. સનરાઈઝ હૈદરાબાદ ઓપનિંગ જોડી અભિષેક શર્મા અને ટ્રેવિસ હેડ જ્યારે લખનૌ સામે 166 રનનો ટાર્ગેટ ચેસ કરવા લાગ્યા ત્યારે તેમણે જોરદાર પરફોર્મ કર્યું હતું. આ બંને બેટરોએ માત્ર 9.4 ઓવરમાં 167 રન બનાવ્યા છે. મેચ બાદ કંઈક એવું થયું જેની કદાચ જ કોઈએ કલ્પના કરી નહોતી. લખનૌ સુપર જાયન્ટ્સના માલિક સંજીવ ગોયન્કા મેચ બાદ મેદાન પર કે એલ રાહુલ પર ગુસ્સે થઈ ગયા હતા. લખનૌની શરમજનક હાર બાદ તેમણે કે એલ રાહુલ પર પોતાનો ગુસ્સો ઠાલવ્યો હતો. લખનૌ સુપર જાયન્ટ્સની સનરાઈઝ હૈદરાબાદ સામેની હારની આખી વાર્તામાં કે એલ રાહુલે કાચબાની જેવી બેટિંગ કરી અને 33 બોલમાં 29 રન બનાવ્યા, જ્યાં એસઆરએચના ટ્રેવિસ હેડ અને અભિષેક શર્માએ પાવર પ્લેમાં માત્ર 36 બોલમાં 107 રન બનાવ્યા અને 10 વિકેટથી શાનદાર જીત નોંધાવી. આઈપીએલની જોડી ટ્રેવિસ હેડ અને અભિષેક શર્માએ 8 મેના રોજ 58 બોલમાં 166 રનનો ટાર્ગેટ પ્રાપ્ત કર્યો હતો, જે પુરુષોની ટી20 ક્રિકેટોમાં અત્યાર સુધીનો સૌથી વધુ 10 ઓવરનો સ્કોર છે. તેનો અર્થ એ કે લખનૌની હારની વાર્તા 10 ઓવર અને 10 વિકેટના આંકડા સુધી મર્યાદિત હતી.
His team take an absolute drubbing, and the emotions are rolled over. You always feel that these conversations should be happening behind closed doors because there's so many cameras around these stadiums, they miss nothing. And KL Rahul's now got to go to press conferences and various other things and probably potentially explain what's being discussed here.
Yeah, he's done well, hasn't he, to keep his cool here. I think you're bang on.
લખનૌના કેપ્ટને કે એલ રાહુલ ખૂબ જ ધીમી ગતિએ બેટિંગ કરી એવું લાગતું ન હતું. ટી20 ફોર્મેટમાં રમી રહ્યો છે તે એલ રાહુલ જે રીતે બેટિંગ કરી તે આઈપીએલમાં સૌથી ધીમો બેટર બની ગયો છે. મેચ હાર્યા બાદ કે એલ રાહુલની બેટિંગમાં કારણે ટીમના માલિક સંજીવ ગોયન્કા સાથે ઉગ્ર દલીલ પણ કરી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ ઘટનામાં જોઈને કોમેન્ટેટરે કહેવું હતું કે આવી વાતચીત ડ્રેસિંગ રૂમની અંદર બંધ રૂમમાં થવી જોઈએ. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને ક્રિકેટ ચાહકો તેની ટીકા કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ગોયન્કાની આ વર્તણૂક યોગ્ય નથી.